હમ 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 પૈસા સર નહીં હારું એટલે તો ખેતરમાં આવતો રહ્યો. એટલે આઠમ છે, લોકો એમ કે તમે આવો બેઠો અમને તેમ, એટલે ખેતરમાં બેહો નહીં. અરે આવ ભાઈ આવ, બહુ દાડે મળે યાર તું તો.
અલ્યા ભાઈવાન કેવું છે
બેસ, ચમનું છે?
યાર? હજુ તું તો એવો ને એવો છું હજુ તો.
અરે યાર શું કરીએ, બેસ બેસ નહીં યાર, બહુ દાડે મળે તું યાર.
અલ્યા યાર હજી એવો ને એવો જ છું ગરીબ.
એવું એમ તા યાર શું કરીએ?
અલ્યા શું કરે જો અમાર જોડે જો પૈસા પૈસા તા અલ્યા મોમાએ જમીન વેચી તે જો અડધા પૈસા આલે.
અરે યાર લાગે લોટરી બોટરી લાગી યાર મારા ભાઈને. કેટલા હાલે?
અરે બોય આલે. હા
ઓહો, એમાં લાગા જો ફોન નવો, બે ફોન.
હા હા હા
આ ગાડીની ચાવી લઈને આવ્યો?
ઓવા ગાડી વાડી બધું લઈને આવ્યો, શું વાત કરે?
અરે આ ગાડી લઈને આવ્યો લાગે. ઓહો પૈસા.
તું તો હજુ એવો ને એવો રહ્યો, શું કરે યાર?
અરે યાર એવો છું, શું કર્યું યાર? મારા મમ્માએ જમીન વેચી છે ભાઈ, એમના અત્યારે ઘરો બને એટલે અમારે પૈસા ના મગાય ને યાર.
અરે અરે મગાઈ નહીં ભાઈ, હોમેથી આલો હોમેથી તા.
એવું છે એમ? મારા મમ્મા જેમ તેમ નહીં યાર, દિલદાર માણસ છે એમ કે ને તો આજે લાખ રૂપિયા નાખે તો લાખ રૂપિયા નાખી દે એવા છે મારા મમ્મા.
અરે યાર રેવા દે, ઊંચી ઊંચી ફેંકે નહીં આવો સોન મોની.
એ તું યાર મારા મમ્મા તું જેમ તેમ સમજા, ફોન કરું અત્યારે તો એવા એમ કે દસ લાખ નાખો તો નાખી દે પૈસા.
અલ્યા હા હા કર કર જા તમ તારે જા તારા નાખ.
ફોન એવું ના કહીશ મમ્મા, તમારા આ મારા ભેગું ભણતો હતું તો એ ચંપલ ને બંપલ એવા તેવા પહેરીને આવતો હતો, અને પૈસા એટલે તમે પાવર કરો છો લે હમણાં.
અરે તું ખાલી દસ હજાર નાખવાના કે ને દસ હજાર તું ખાલી. અલ્યા અરે આના પાવર ના કહેવાય લે.
હા તો આ બે ફોન ચાવી બાઈકો શું મને બતાવ લઈને આવ્યા છો તમે? મારા કામ પૈસા નહીં એટલે તમે આજે એવું કરો છો મને.
ઓહો ઓહો તને બતાવવા જ માટે લઈને આયા કે તું ચેવો ફરે ને હું ચેવો ફરે.
જયારે અમારે પૈસા આવશે ને ત્યારે અમે ગાડીમાં ઉતરીશું નહીં હેઠે.
હા ભલે એ તો જોઈશું યાર.
આજ પૈસા એટલે તમે બાઈકો ફોન બે બે ફોન રાખો તમાર, અમારે કને એક ફોન નહીં હતા, શું કરવાનું? અમારે આ લુગડો જો પૈસા નહીં એટલે ખેતરમાં બેહવા નહીં આવ્યો આજ હું.
હા હા
આઠમ તો કોક કહી જાય, બીજો ભાઈ બંધ મળે કે ભાઈ યાર નાસ્તો કરવા આમ કરવા, તો પૈસા ને આપણે શું કહેવાનું? એના પૈસા ને એવું કહેવાનું. એટલે હું આજ મૂકો લાવ આજ ખેતરમાં બેહવા જતા રહીએ, આપણે ડોગે ને બોગે બધું આવ્યું છે, બેસી છે આ ગાડી.
મોમાન કહેવાય ને આપણે.
મોમાન કહેવું તો સજ તે હવે પૈસા તો થોડા ઘણા આપો, આઠમ છે નૂમ છે વાપ.
હારું હેડ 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 ઓમ કાશી
એ એ ભોરે ભોરે તે કોના મારું કોણ અમીર થઈ ગયા તો તમે મને કેમ કે ગમે તે પાસે બેસ બેસ હવે બેસ નકર થાપ આવી એક.
હા બે અરે બે જેટલે લે પાંચ અરે તારા જેવા ગરીબ જોડે ના આવે હવે.
ગરીબ પણ એટલે કોણ કે ગરીબ આજકાલના પૈસા તું મારા કર ભણતો હતો તને બે રૂપિયા સેવ અડધા અડધા ભાગ પાડતા હતા આપણે, અને પૈસા એટલે તું મને એવું કે ગરીબ ગરીબ કોણ કે આમ તારા મનમાં સમજો તું આજકાલના પૈસા વાળા થઈ ગયા એટલે તમે ગમે તેમ કરશો લે.
અરે હવે એ દિવસો જેવો હવે એ દિવસો જ્યાં લે.
પૈસા એટલે હવે કોઈ બદલાઈ જાય, પૈસા તો આજ છે કાલ નહીં. હું શું નાનપણનો તારો બાબા નેહરો બંધો તાંડો, તું મને આજ ગરીબ કેસ, મને ખોટું લાગ્યું આજે બહુ. એક વાર એટલો રૂપિયા વાળો બનીશ ને હું કે ના પૂછે વાત. મને એવો હશે ને તારા ઘેર આવીશ ગાડીઓની લાઈન કરીશ. હા હવે મારા મોમાન તો કહેવું પડશે, લોકો મને મહેનો મારી જાય છે, પૈસા નહીં મારી કન એટલે હવે મારા મોમા કન જવું છે મારા પૈસા તો. હા આજ તો પૈસા ગમે તેમ કઈ પડાવ તો સત્ય મારા. આ હા મોમા તો છો મારું બેટું પૈસા થોડા ઘણા આયા નહીં, ફાર્મ હાઉસ બનાવશે, બંગલો બનાવશે, આ છોડવા બોડવા રૂપિયા છે. એમને ખબર નહીં કે પૈસા અમારે આપવાના છે ભાગના. સહયો તો તમે કરાવી લીધી ગમે તેમ કરી, પણ પૈસા તો આપતા નહીં. સારું સારું એકદમ મોમાં કહે ને કે પૈસા લાવો તો મોમાં અખરાશે, એટલે મને થોડા પ્રેમથી વાત કરવા દે.
ભગવાન લીલી ચાર નાખું મારું વાળવાનું. અરે ભણો આવે છે.
હા હા, મોમા તો ઘર છોડવા આમ બોડવા જબરું રોપ્યું છે, પણ એમને નહીં ખબર કે પૈસા આપવાના ભોણા, એમને પૈસા આલતા નહીં. છોડવા રોપો છે, ઘરો બનાવે છે, આ એટો પડી છે તો એ બધું લાઈ લાઈ મેકસ. આ તો જવા દે, પૈસા તો આજે ગમે તેમ કઈ લઈને તો આવે છે, ભલે બે લાખ આઠમ કરાવ તો જોશે ને મારે. હા, પૈસા તો મારે જોવું છે જ. મોમા, મારા મોમા, એ મામા બહાર નીકળો, ઘરના બહાર બનાવો છો તમે. ના ના, મોમા
અરે ભોણા, અરે ભોણા,
મોમા, એ મોમા, ભોણાની ભાઈ બંદી ના આવે એમાં મંદી જોડી જો મીસે જેવી સુદામાને કાનુડા જેવી.
હા ભોણા, હા આયા, વાહ ભોણા વાહ.
એ મોમા મારા, હા હા, મોમા મારા, હા હા, મોમા, એ આ ગાડી તો ભલે લાયા, આ બંગલો બંગલો તમે તો જબરું બનાવ્યું મોમા.
અહે અહે મમા મારા બપમ બપમ ગાડી લાયા. હા અલે આ ભોણા જો અત્યારે બંગલો આવો હરાબ કેવો પણ રહેવા તો જોઈએ ને તારા મમાન.
હા હા મોમા, હું આવું એટલે મારા એસી વાળા રૂમમાં નહીં રહેવાનું, પ્લેન એસી નખાવજો.
તાજો તો છત્રી ને બત્રી કારો ના પડી જાવ એટલે છત્રી લઈને ફરું છું ઘરમાં છત્રી લઈને તાપ તાપ ના આડવો જોઈએ તારા મામા.
એવું છે એમ? અને આ છોડવા કેમ રૂપિયા મોમા?
એટલે આ ભોણા તોડવા બોડવા રોપડા રોપવા પડે ને આપડે લીલું બીલું જોઈએ ને આપડે સોયડો આવે તાપ તારો મામા વેઠાતો જ નહીં એટલે છત્રી લઈને ફરું તો.
હા હા હા, એ તો મને ખબર હે.
બોલ ચમ ચમનું આવવાનું થયું?
હું આ બાજુ ઓટો મારવા આવ્યો હતો.
હા એવું.
હા, થોડુંક કામ હતું તે હું કહું લાવ મોમાને ભેગો થતા આવું અને થોડુંક કામ હતું.
હમ હમ અરે તે ભોણા તો ઘર ભર બનાવ્યું છે, સારું લાગે લાગે બનાવ્યું છે યાર, મહેનત કરીને બનાવવાનું એટલે ભોણા નકર તારનું બનાવી દીધું છે.
હા, એવું હોય એમ. હા, તે તે સહી કરવા લઈને આવ્યા હતા ને તા કે મોમાએ જમીન વેચી છે,
હા લે આ તો ભોણા વેચી જમીન.
મને વાત મળી.
ના ના લે આ તો આ તો આપડે પેલી કંપની ચાલે છે ને તે થોડોક થોડોક પૈસા આવે એમ બનાવ્યા કર.
હા,
જમીન તો જમીન વેચાય, જમીન વિકે કોઈ ઉપર આવ્યું છે?
ના એ તો મને મને તો ખબર કે મારા મોમા તો યાર બોલ્યા માણસ, જમીન ના વેચાય તો ખેતીમાં તો.
અરે નહીં વેચી ભોણા, તના લોકો કોણ ભરે છે તારા તારો મોમો વેચે તને કે નહીં?
હા, મને ખબર યાર.
એ તો તાર મમ્મી સહી કરાવવા આવ્યો પેલી કંપનીમાં આપડે હે ને કાંકરિયાની એક જરૂર લોન કરાવવાની હતી, તે નોમ છે ને તાર મમ્મીનું, તે સહી કરાવવાની હતી એકલે આવ્યો તો.
હા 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 હા, તે એવું કહેતા હે. ના, મને એક ભાઈ એવો મળે ને ગામમાં તો પૈસા મારો બેટો ઘમંડ બતાવતો તો બહુ મામા.
હા ઓહો એવું મારા ભોણાને બતાવ્યો.
હા, મને તો મને મુકવા મોમાં જવું પડશે મારે યાર.
અરે ભોણા હે, અરે ભોણા હેડ
અરે હેડો, ઘર તો બતાવો, હવે નવું લા ચંપલ કાઢું બહાર તો ચાલશે.
અરે તારા અરે મમન ઘરમાં ચંપલ પહેરીને આવીશ.
ના મામા, ભૂલ થઈ ગઈ.
તાર ભોણો થઈને
હા લો, હા મમા, ઘર તો સારું બનાવ્યું તમે હો.
મોમાએ ઘર બનાવી જો, તારી મમ્મી લાવવાની છે એટલે ઘર બર તો બનાવવું પડે ને.
આ શું છે મમા? હા મમા, આ શું બનાવ્યું? હા હોલ હોલ કહેવાય તો મમા હું આવું કહેવાય એટલે ટીવી લગાવજો.
હા હું હોતા હોય છે હોવે. અરે ટીવી બીવી બધું લાગશે બોના.
હા આટલી મમા, મમા આટલી.
હા
હા, અને હું ક્યાં ઊંઘે ઊંઘે જોઈએ છોટા ભીમ, છોટા ભીમ ભીમ છોટા ભીમ ભીમ.
હમ ભણો ભણો આવ્યો છે, ટીવી બીવી નું કે છે એટલે બોલ ભણો.
હા, આ શું બનાવ્યું જોતા હો મારે.
હમ ભણો આવ્યો છે, ભણો આરો આવ્યો છે, જમીનના પૈસા લેવા આવ્યો છે એવું લાગે છે. આ ભણો મારો લોહી પી જવાનો આજ. એ ભણા, ઓમ તોમ ના રખડી આયા કોલા.
મમા, આ શું બનાવ્યું?
અલે આ તારા મમાએ બહુ બનાવ્યું છે, મમ્મી નહીં લાવવાની. ઓમ હેડ પાવ રખ રખ બે અહીં
હા હો, હું બે આવું.
જોજે, ગોદરી બોદરી બગડેલી ના હોય.
હમ ના મમા, સારી વાત હો.
બે બોલ. અને તું કહેતો તો ચમ આવવાનું થયું એમ તો કે મને.
મારા
હે હે બાર બે અહીં એસી બેસી નખાવ તાર બેજે. અત્યારે તો ઘરનું વાસ્તુ નહીં કર્યું એટલે હજુ તો કોઈ બેહવાય નહીં જાય તો ભણો તું એટલે તને બેહવા દીધો મને.
હા મમા, વાત સાચી છે.
હે વાત હે તાપ બાપ લાગે.
હા, મને લાગ્યું તાપ તો બહુ લાગતો હતો મામા.
અલે આ તાપ ને બાપ બધું લાગે, વાસ્તુ કરવાનું હતું તને બોલાવવાનો છે તો મમ્મીને બે બે ના બે કોળા બે.
મય મમા, મમા બેહું? હા બેહું મમા. હા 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 હા
બોલ કેવું ચાલે બધું? તાર મમ્મી શું કરે કે છે એવું?
હા, એ તો બધા ગેસ છે કોમ હતો.
તો તું એકલો ચમ આ તાર મમ્મી ના લેતા હોય?
હું એકલો જ આવ્યો આવ્યો તો આ બાજુ ફરવા, પણ મને એક ભાઈબંધ મળી ગયો.
હા
એ મને કહેતો તો કે મમ્મા જમીન વેચી બહુ પૈસા આવ્યા છે કે,
હા એટલે ઘોડા નહીં વેકી તારો મમ્મો વેકત તને કે નહીં?
અને કે તમને તમે છેતરે. હું કહું મારા મમ્મા એવું ના થાય. મેં એને બાજ્યો બે ત્રણ તો થાપુ ચોડાઈ. હું કહું મારા મમ્મા દિલદાર માણસ છે, અત્યારે ફોન કરું તો પાંચ લાખ નાખી દે, દસ લાખ નાખી દે, એવા મારા મમ્મા છે. એ તમને એવું કહેતો હતો એટલે હું આ બાજુ આવવા માંડ્યો.
હમ
મામા ઘરને બર બનાવવા પૈસા આયા લાગે જમીન વેચી. પછી હું સાચું ખોટું એ ચેક કરવા આવ્યો.
બીજું તારા મમ્માએ બંગલો બાંધ્યો તને એવું લાગે કે જમીન વેચી એમ?
હા, મને એવું જ લાગ્યું મમ્મા, પણ
અલે અલે આ વિશ્વાસ નહીં તને તારા મમ્મા પર?
મારા મમ્મા પર તો મને ફૂલ વિશ્વાસ છે. મારા મમ્મા કોઈ દાડો તો ગોળા કરે મને,
તો તે આવીને એવું ચમ કીધું કે મમ્મા જમીન બમીન વેચી એમ?
પણ મને એક ભાઈ એવો મળી ગયો ને, પૈસાનો બહુ વાર બતાવ્યો મને એને.
હમ હા
એક તો થાપ તોડી દીધી મને પેલા, મારા ભેગું બનતો તો એવા મારા બેટો આજે હા ને મને બહુ વાર બતાવ્યો.
હમ એ
બે ફોન, ગાડીની ચાવી, મારા બધું લુગડા બુગડા મને કે આવું જમ બેઠો એવું કહી ગયો મને મમ્મા.
પણ ભણા એક વાત કહું, તારા મોમાની કંપની મસ્ત ચાલુ છે અને વીઘો વેચ્યો છે.
હા હા, વેચી માર્યો
વેચી મારે એટલે એમાં તારા મમ્મીનું નામ નહીં, મારું એકલાનું જ હતું.
ચા એકલા નતા તું
તા તાર મમ્મીનું નામની જમીન તો બધી આવી, આ નહીં વેચવી આપણે.
આ ડોગે રોપી હે આ તાર નહીં આપવાની
તા અત્યારે નહીં આપવાની.
એવું હોય.
મારા ભોણા ચાલાના એટલે મેં આલી નહીં. તો પેલો વીઘો મારા નામનો પડે તો એ જ વેચ્યો છે મેં.
હા આવ આવા
અને એમાં ખાલી તાર મમ્મીનું નામ હતું, બીજું કોઈ નતું. એ પૈસા પૈસા નહીં આલવાના.
કેમ મમ્મા આવું
ભાવ ઘેર જઈને તાર મમ્મીને કહેતો નહીં કે આ વીઘો વેચ્યો મમ્મા એમ.
હારું હા હા
બરાબર? એમાં નોમ હતું નહીં, નોમ હતું ખાલી સહી કરાવવાની હતી, પણ એ પહેલે જ મને આલેલી હતી. તાર મમ્મીનું અલગ ને મારું અલગ એમ કરીને આલેલું હતું.
એવું એમ. હા, ભાગ પાડ્યા હતા એમ, વિભાજન કર્યું, વિભાજન વિભાજન કર્યું હતું એમ.
હવે વિભાજન કરી તું હવે. એટલે ભોણા તું તારી ઈચ્છા લઈને આવ્યો હોય કે મમ્મા મને પૈસા આલશે તો આવ્યો એવો ને એવો જતો રહેજે, બરોબર?
હા મમ્મા, આ આ મમ્મા રમવા નહીં આજે આપણે?
હા. અલે ભોણા ખોટી ટેવો તને પડી જાય. હું પૈસા હાલતો નહીં, મારા મારા હાથમાં પૈસા નીકળતા નહીં એટલે હું કોઈને હાલતો નહીં.
હા, આપણે હજુ પોહેલા આવે નહીં, ફર્નિચર કર્યા નહીં મેં
હોવે. ફર્નિચર હજુ તો તાર મમ્માને વીસ લાખ રૂપિયા હજુ ખર્ચો થશે અંદર ફર્નિચર.
વીસ લાખ રૂપિયા. હા હા, તો મમ્મા આપણે બહુ ખર્ચો કર્યો લાગે એવું નહીં ઘરમાં?
બહુ ખર્ચો કર્યો. અને તું પૈસાની આશા આવ્યો હોય તો આવ્યો એવો ને એવો પાછો જતો રહ્યો.
હા મમ્મા, હા મમ્મા, એ તો મને એક ભાઈ એવું મળી ગયો, એક ભાઈ એવું મળ્યું મને, તે મને કહેતો હતો કે તમે પૈસા પૈસા બહુ આવ્યા, તમને નહીં આલે, એટલે હું આવ્યો.
હમ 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 તારા મામા જુઠ્ઠું બોલે, તને ના કીધું કે વીઘો આપણો વેચ્યો છે એમ?
મને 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 વિશ્વાસ છે કે મામા આવું કોઈ દાડ ના કરે, પણ મને એક ભાઈ એવો મળી ગયો.
હમ
હવે એને આપણે હા ને શું કર્યું ખબર હે? હોજે એના ઘેર જઈએ, એ માર બેટું લોકોને ચડાવો, માર બેટું ઝઘડાવો આપણે બે મમા.
ઝઘડાવ છે એમ?
ઓવ એક સ મારો ભાઈબંધ નિહાળમાં ભણતો માં ભેગું, આજે એના બે મમાએ પૈસા લે, એક કરોડ રૂપિયા લે, એને એવું કહેતો હતો.
ચિયો હતો એવો? હમ
તે મને મારો બેટો પૈસાનો પાવર બતાવ, બે ફોન, ગાડીની ચાવી, અમને કે તું ગરીબ છું.
હમ
મારા બેટું મારા નિહાળમાં ભેગું ભણતો હતો ને ત્યાં મારી સેવન બેવું ખાતો તો ભાગમાં પાડીને, અને આજે મારું બેટું મને આમ મારી જો થાપ.
હમ પણ આ ભોણા આવું બધું તો સાંભળવું પડે. પૈસા આવ્યા પછી તો હવે કોઈ આપણને ટોણા મેણા મારી જાય, બરોબર?
હા, એ તો વાત સાચી મમા.
સાંભળવું પડે.
હા
તાતા તો તારા મોંમાં કનાય પૈસા છે એટલે તારા મારું સાંભળવું પડશે. તું આવ્યો છું એવો ને એવો પાછો જતો રે,
હા, વાત તો વાત સાચી. હા, તો બાબા હું ઘેર જઉં તા. હા, વરસાદ વરસાદ અંધારો જો જબરું, મારે ઘેર જવું પડે, મારા પા બાઇક લઈને આવ્યો હું એકલી.
બરોબર? ભોણા તારા હાર હેડ એવું કર, હરાજ પડે છે અહીં રે.
હા મમા, વરસાદ ચાલુ થઈ ગયો.
અને તું ભલે તારો ભાઈબંધ તને ટોણા મારી ગયો, પણ તારો મોમો જીવે છે ને તો સુધી તારા મેણો નહીં ખાવાનો, બરોબર?
હા હા, મને વિશ્વાસ છે મારા મમા કોઈ દગો ના કરે. હા મમા,
તમ તાર ભલે આ જમીન મેં વેચી, એ જમીનનો એક ચેક આવ્યો છે તે હું તને આલું છું.
હા
આ વેચું એટલે તું મને આલી દેજે, બરોબર?
હા
એટલે આમાં તને એક ચેક હું આલીશ, એટલે તારા આ આ આ જમીનનો ચેક તું લઈ લેજે, બરોબર?
હા મમા, હા પણ મમા મારે એવું કહ્યું, તમે ચેક આવે ને એટલે ગાડી લઈને પેલા ભાઈબંધના ઘેર જવું છે મારે, અને એવો પૈસાનો પાવર બતાવતો ને મને, એના ઘર આગળ ગાડી જાય અને ઓન માર માર જ કરું.
એટલે હા હા હા. એટલે આ ભોણા પૈસા આવે એમ ના ઉડાય, એ તો ઉડાય, એમના આલ્યા છે મોમાએ વધાર. હું તને એક ચેક આલવાનું કહું, તું એમાં કાર્ડ ઉલાય દે તો તું પૈસાનું કરી છું, ગાડામાં પુરાય છે નું.
એ મમા, એ પછી પછી વેકી મારવાનું થાય તો ભલે વેકી મારવાનું થાય, પણ પેલો મને મને કેવું કહીજો કે તમે પહેલે ગરીબ છો એવું કહીજો મમા મને.
એટલે આ ભોણા કોકનો બંગલો જોઈને આપણું ઝૂંપડું ના તોડાય.
એ વાત તો સાચી છે તમારી, પણ મને યાર બેઠો તો હું યાર કીધું કે મારું બેટું મને આવ્યો અને પૈસાનો બહુ પાવર બતાવ્યો મને મમા.
હા, એટલે આ ભોણા હોંભરવું પડે, ચમ માનતો નહીં? ચા નહીં આલવો ચેક બેક તને?
હા હેડો, નહીં ગાડી નહીં લાવી બસ.
કાચું ના આલે કશું, હવે ચેક જ નહીં આલવો તને.